માનાભાઈ મગનભાઈ કાકડભાઈ, Bilpudi. તો માને આને પરિસ્થિતિ નબળી હતી, તો આગેવાન લોકો માલા આને પતરા લઈ દીધા, થાંભલે લઈ દીધા. તો आता હા ને આવતે સમયમાં માલા કોઈ પાકા બી ઘર આને જડુલા પડે. આગેવાનના બહુ આભાર.
મગન કાકડ મિશાળ આદિમજૂથના હોવા છતાં આજ સુધી સરકાર તરફથી ઘરનું સર્વે પણ થયું નથી. પરિણામે વર્ષોથી તેઓ આવાસ વિહોણા બની પ્લાસ્ટિકના ઘર હેઠળ ચોમાસું પસાર કરવા મજબૂર રહ્યા હતા. સ્થિતિ જાણતા Bilpudi ના જાગૃત યુવાનો વિનય ગાવિત, નીલુ પટેલ, પ્રમોદ ગાવિત, ભૂપેન્દ્ર પટેલ, પ્રમોદ ચૌધરી, છનિયા પટેલ, સુનિલ, કોલાઈ ડુંગરીના ચૂંટાયેલ સભ્ય દિનેશ અને રૂઢી ગ્રામસભાના પુના ગાવિત અને આદિવાસી આગેવાન સુરેશ પટેલ સહિતની ટીમ મગન મિશાળના વ્હારે આવી હતી અને તેમના માટે કાચા ઘરની વ્યવસ્થા કરવામાં આવી હતી. આદિવાસી આગેવાનોની સરકારને સ્પષ્ટ માંગ છે. મગન મિશાળ આદિમજૂથના છે, હાલત નાજુક છે. તાત્કાલિક સર્વે કરીને પક્કા ઘર મંજૂર કરાવો. વર્ષોથી યોજનાથી વંચિત રાખવો સીધો અન્યાય છે.
માલા આને આગળ બહુ પરિસ્થિતિ નબળી હતી, તો એ લોકો આને પૈસા દિયા તો મેં પ્લાસ્ટિક લઈને દિનેશભાઈ આ, પ્રમોદભાઈ આ, વિનયભાઈ આ, સુનિલભાઈ આ, એ માલા મદદ કરી. તો આવનાર સમયમાં માલા આને પાકાન જડે એસી મને આશા રાખા. હા, મારું નામ મગનભાઈ કાકડભાઈ, Bilpudi, ફળિયા કુલાઈ ડુંગરી. માલા આગેવાન લોકો આને પતરા દીધા, થાંભલે દીધા.
પેલે મગનભાઈ, તું કિસેક ઘરામાં રહેતાસ?
નબળે ઘરામાં.
વર કાંઈ તું થેવેલ હતા?
પ્લાસ્ટિક.
અચ્છા, તો આજે તુલા કીક સુવિધા તુને માટે કીક લાગે હ?
હા, બેસ્ટ લાગે.
એટલે ગામ લોકોએ તુલા મદદ કરી, બરોબર?
કરી,
ને પતરા થાંભલા બધા થઈ દીધા, પણ તુને દિવાલ બાકી રહીની.
દિવાલ બાકી.
તો આવનાર સમયમાં મગનભાઈ તુલા બી ઘર જડ ઈસી તુને આશા ખરી કા?
આશા તો ખરી, તુમાવરો જ આશા હોય.